નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં ગટરના દૂષિત પાણીનો કોઈ ઉકેલ આવ્યો નથી. રહેવાસીઓ દ્વારા અનેક વખત તંત્રને જાણ કરી હોવા છતાં પણ કોઈ અસરકારક પગલાં લેવામાં ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સોલ્યુશન પહેલું કરવાનું છે.
ના, એ પાણી તો સીધું આ બાજુ ભરાય છે.
બેન, અમે હાલ જે પકડીએ છીએ પાણી જે ખાડામાં ભરાય છે ને ગટરનું પાણી, એનું સોલ્યુશન કાલ સાંજે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બેન, બેન, બેન.
અમે જો લો એ પાણીનું શું?
એક જ મિનિટ, એક જ મિનિટ.
એ પાણી ક્યાં નીકળવાનું? ગટર વગર અમારી સોસાયટીનું પાણી ક્યાં નીકળવાનું? બીજી સોસાયટીનું પાણી આવે, પણ અમારી સોસાયટીનું પાણી ક્યાં જશે?
પણ એ મૂળ પેલી ગટરનું કામ પૂરું થાય ને તો તમારું સોસાયટીનું પાણી એમાં નાખી શકાય.
પેલા અમે સુધી હાલ એ જ બંધ કરાવે ને સાહેબ, પેલું પાણી જે બધી સોસાયટીનું આવે ને, એ તમે બંધ કરી દો.
હા, એ જ કરીએ છીએ.
સાહેબ,
નહીં તો પછી અમે ડૂચ મારી દઈએ.
એની જ ચાલે છે વાત, એની જ ચાલે.
નગરપાલિકા.
એનું
અત્યારે એ પાણી તો સાહેબ બે મિનિટ, એક બે મિનિટ જો, એ પાણી તો એ પાણીનો પ્રશ્ન હવે ઊભો થયો છે.
હા.
જ્યારે ત્યાંથી છોડ્યું, અહીંયા ગટર જોઈન્ટ આપ્યું નથી, કારણ કે અહીંયા નેશનલ હાઈવે છે, સર્વિસ રોડ તોડાય એવો નથી. અમારે કોર્પોરેટર જોડે વાત થઈ, રમેશભાઈ જોડે, એમણે એવું કીધું કે અમે મંજૂરી માગેલી છે, નગરપાલિકા પૈસા ભરવા તૈયાર છે. આ પ્રશ્ન આજનો તાજો છે. ધરતી સોસાયટી નથી રોડ, નથી રસ્તો, ક્યારે કોઈ સફાઈ વાળું આવ્યું નથી. આજે હું બે વર્ષથી ત્યાં રહું છું, પત્રકાર છું, બે વર્ષથી ત્યાં.
પૈસા
અત્યારે સાહેબ ત્યાં આઈ હાલ જ વિઝિટ કરો તમે, એવી પરિસ્થિતિ છે કે ક્યાં ત્યાંથી નીકળવું છે, ત્યાંથી નીકળવું હવે જે ત્યાં નીકળીએ ને એટલે નવું બાઈક કે ગાડી લાવી એટલે ચારસો પૂરી થઈ જાય એવી.
અલગ છે હો, પેલું અલગ છે આપણો. એ અલગ પણ એ મૂળ એ ભાઈ આમાં શું છે?
પોણી રોડ પર પોણી જ પડે.
એક મિનિટ બેન, વાત તો સાંભળો, વાત
તમારો જે- તમારો જે સોસાયટીનો જે પ્રશ્ન છે એમાંય આપણા ગટરનું બહાર જોઈન્ટ નથી, ખબર છે ને? ખાલી સોસાયટીની અંદર ગટર બનેલી છે. મારી વાત તો સાંભળો, એનો નિકાલ એ જ છે કે જે બાજુમાં પેલી બહારથી જે લાઈન આવી અને કેનાલની જગ્યામાં જે આપણે પબ્લિક જે બનાવીએ છીએ એ જો ક્લિયર થઈ જાય તો તમારું પાણી ત્યાં જઈ શકશે.
પણ સાહેબ, આ સોસાયટીને એક મિનિટ, સોસાયટીને પંદર વર્ષ થયા. જે જે બિલ્ડરે રોડ બનાવેલો હતો ને સાહેબ, બિલ્ડરે એ નગરપાલિકાએ જ તોડ્યો હે ત્યાં ગટર નાખવા. એક મિનિટ, કે આ ગટરનું થઈ જાય એટલે અમે રોડ બનાવી આપશું.
પણ આ ગટરનું બાકી- ગટરનું કામગીરી બાકી છે તમારી.
પણ પંદર વર્ષથી સાહેબ નથી થઈ. તો ન થાય ન થાય એવું હોય તો રોડ રસ્તાની વ્યવસ્થા થાય છે.
ભાઈ, મારી વાત એક મિનિટ. પંદર વર્ષથી નેશનલ હાઈવે પરમિશન નથી આપતી, શું કરવાનું?
હું શું કહું, અત્યારે ખાડા પડેલા સાહેબ. બીજી વસ્તુ, સફાઈ વાળું કોઈ આવતું જ કેમ નહીં? સફાઈ એ- એ- સફાઈની કોઈ વ્યવસ્થા છે જ નહીં નગરપાલિકાની.
એક મિનિટ સમજાવો.
રોડ રોડ તોડે છે.
ખાલી ધરતી સોસાયટીમાં.
ઓર્ડર નહીં આવતી, બાકી આકાશ વિલામાં બધું થઈ ગયું.
એક મિનિટ, એક મિનિટ.
બેન સાંભળો, અમે તમારો
રવિ આપણા ઘરનો વિડીયો મોકલ જોઈએ.
એક મિનિટ.
વાંધો નહીં. જો એક મિનિટ, એક મિનિટ, હવે જો સાંભળો, તમે બધા એકદમ પેલું કરશો, તમારો નિકાલથી મતલબ છે ને, આ વિડીયો ચાલતા હોય એટલે બધા આપણે બોલીએ ને એનાથી ફરક નહીં પડવાનો. તમને સોલ્યુશન, તમારે સોલ્યુશન જોઈએ છે ને, આ વિડીયો ઉતરશે ને પછી બધા જોશે ને એનાથી ફરક તમારે કામથી મતલબ છે ને,
એવું બધી વાત જ
હા, કામથી મતલબ.
કામ માટે તમે આ એ પહેલા અમે ત્રણ વાગે એન્જિનિયર ને જીયુડીસી વાળા જઈ આવ્યા છે સાઇટ ઉપર.
હું જઈને આવ્યો
અમને ખ્યાલ છે ગંદુ પાણી ક્યાંય ભરાય, તકલીફ આપણે કરવાની નહીં. એ તાત્કાલિક કાલ સાંજ સુધી અમને આપી દેશે ટેકનિકલી શું સોલ્યુશન કરવાનું છે એ કાલ આપી દે, એટલે પરમ દિવસથી જ કામ ચાલુ થાય એવો પ્લાન છે અમારો, બરાબર? બાકીના તમારા જે એના પછીના પ્રશ્નો જે કે સૌથી પ્રાયોરિટી કઈ છે, પેલા ખાડાવાળો એ પહેલો જ હાથ ઉપર લઈ લઈએ, કારણ કે એ તકલીફ વાળું કામ છે, એ પહેલું લઈ લઈએ છે, એ થશે.
હા, હા.
બાકી તમારા રોડ સફાઈ એ બી જોઈ લઈએ છે.
પછી
તમને સાંભળો, અમને ખ્યાલ છે કે હાલ વેદના કઈ છે તાત્કાલિક વાળી આ.
અત્યારે પાણીની
બરાબર, એટલે એ અમે તમારા વગર કીધે ત્રણ વાગે
હું બી સમજુ છું કે એવું નથી કે અહીંયા આયા કાલે થઈ જાય.
એ
એક બે મિનિટ વાત તો સાંભળો. આ તો પણ પંદર વર્ષથી છે, આજનું તો આજે ને આજે થઈ જાય. બે મિનિટ વાત સાંભળો.
પંદર વર્ષનો પ્રશ્ન છે.
અત્યારે સૌથી મોટો ઇસ્યુ છે બાજુ જે પાણી આવે, હજુ ભરાયેલું પડ્યું ઠીક છે, પણ એની આવક ચાલુ છે. એટલે સૌથી પહેલા એ. પણ આ રોડ રસ્તાનું જે છે ચોમાસા પહેલું ક્લિયર થાય તો વધારે સારું. એવું તો શક્ય નથી કે મહિના કે પંદર દાડા રોડ ની ગટર બધું થઈ જાય.
એટલે સાહેબ શું હે કે હાલવાની તકલીફ હે.
એટલે ધરતી વાત નહીં ધરતી વાત નહીં પાસ થતું કશું.
હાલવાની હે આપની યંત્ર
એક મિનિટ.
બેન, સોસાયટીમાં ગ્રાન્ટ ના આવે કે આ સોસાયટીની ગ્રાન્ટ આવી, એ પછી અહીં જનરલ બોર્ડમાં
પણ એના માટે કોઈ પરમિશન જ નહીં આપતું. ધરતી સોસાયટીમાં એવું શું છે તો કોઈ પરમિશન નથી આપતું?
હું એ બધી તો તમને હાલ બે મિનિટમાં જવાબ નહીં આલી શકું. મારે પોતાને તકલીફ વાળો વિષય સૌથી પ્રાયોરિટી કયો છે? તમારે પાણી ભરાય છે ગંદુ એ. અમે આ લઈને એ બેઠા છીએ.
એ તો main problem અમારે ચાલવાની છે ધરતી રેતીને કોઈ આગળ ચાલી જ શકતું નથી.
કાલ સાંજ સુધી solution કરશું. એ રોડ- એ રોડનું જોઈ લઈશું.
એક ઘર છોડો એટલે પછી આ ચાલુ થઈ જાય.
તમે તમે આ રજૂઆત કરી છે ને એટલે અમે જોઈ લઈશું ગ્રાન્ટ રોડની.
કોઈ જોવા આવતું નથી. અત્યારે બી કીધું હતું કે ચાર વાગે જોવા આવશો, કોઈ જોવા આવતું નથી.
બેન, જોઈ લીધું.
હા, અમે ત્રીજી ચોથી વાર આવી આવી ગયા અહીંયા. કોઈ જોવા આવતું
અત્યારે જોઈને આયા છે, પેલો રિપોર્ટ તૈયાર કરવા બેસી ગયો છે, એ જોઈને આયા છે, કન્ફર્મ છે, બરાબર? એ તમને એમને એમ તો કહેતો ના હોય.
અત્યારે અત્યારે સાહેબ, બેન બે મિનિટ, હું એક રિક્વેસ્ટ કરું છું. સૌથી પહેલા પાણીનો પ્રશ્ન છે જે બાજુમાં ભરે એ, પછી સફાઈનું અને રોડ રસ્તાનું બને એટલું વહેલું અને શક્ય હોય, કારણ કે ગટર તો મને ખબર છે જ્યાં સુધી જોઈન્ટ નહીં થાય ત્યાં સુધી ગટર થવાની નથી. ગટર નહીં થાય એ પહેલા રોડ નહીં થાય તો, કારણ કે રોડ બનાવ
તમારા મુદ્દા સાચા છે, પણ તમે આયા છો ને એ પહેલા કામ ચાલુ થઈ ગયું છે. ત્રણ વાગે માણસ જઈ આવ્યો છે અમારો જીયુડીસી બંનેનો, કારણ કે અમારા માટે પેલો ગંદુ પાણી ભરાય છે ને એ સોલ્યુશન પહેલું કરી દઈશું, બરાબર? કાલ સાંજ સુધીમાં પ્લાન આવી જશે અને બધું ચાલુ જે રીતે કરવાનું છે અમે કરી દઈશું. નિકાલ એનો પહેલો કરશું, બાકીના બીજા મુદ્દા તમારા જે છે ને પણ પહેલા આ છે ને, આ highest priority
એ એ નિકાલ પરમેનન્ટ મંજૂરી મળી ગઈ એમને, પણ પેલું પમ્પિંગ સ્ટેશન છે ને એ તૈયારી કરી છે, એ હવે આ કાલે જો નિર્ણય લેવાઈ જાય તો અને પછી
એનું પાણીનો નિકાલ થઈ જાય ગટર તો હું કહીશ કે તમે કે ગટરનું મને ખબર છે, જ્યાં સુધી ગટર ચાલુ નહીં થાય લાઈન ત્યાં સુધી જોઈન્ટ તો આપવાના નહીં.
એ solution કરી દેશે.
હવે ગટર નહીં ચાલુ થાય તો રોડ નહીં બને, કારણ કે રોડ બનાવો તો ગટર
તમારી ગટરનું પાણી એમાં નાખવાનું.
અમારી સોસાયટીમાં તો અત્યારે ખેંચાઈ આલો.
તમારું પાણી છે ને એ પણ એમાં નાખવાનું. હવે હાલ નાખી દઈએ તો કોઈ meaning નથી. કારણ કે આગળ આગળ તૈયારી જ છે, આપણે કરવું પડશે.
સાધન ચાલે તો
મૂળ પ્રશ્ન આ છે ને મારો
તમે અત્યારે સાહેબ અમારી જોડે આવો, બસ અમે એટલું ખાલી આવીને એકવાર તમે જોઈ લો.
જગ્યામાં બેઠા.
તમે અમારી જોડે આવો.
તમે એક કામ કરો, તમે અત્યારે જો આઈને બે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે આવો, ખાલી વિઝિટ કરો, ભલે પછી પ્લાન બને એ રીતે કામ કરજો, ખાલી વિઝિટ કરી દો અહીં કે જગ્યાના પ્રશ્ન શું છે.
અત્યારે જ તમે આવો.
થઈ ગઈ હમણાં.
તમે જોવો ત્યાં પ્રોબ્લેમ, તમને ખબર પડશે કે કારણ કે સાહેબ શું જોઈ ગયા પાછળ પાણી, પણ અમારી સોસાયટીની હાલત એ જોઈ ગયા.
અમે અમે અહીંયા આવીને એટલે
એ પાછળના રસ્તે આવે, પાછળના રસ્તે જતા
જોઈ લીધું છે, દસ વખત જોઈશે તો
પણ અમારી સોસાયટીની હાલત કોઈ જોવા આવ્યું નથી.
તમારે તકલીફ શું? તમારી હાજરીમાં જોવે એ બી જોઈ લેશે.
ના, અમારી હાજરીમાં નહીં, અમારી સોસાયટીની હાલત જોવો તમે.
પણ આ જોઈ આ જોઈ લેશે, ચલો ને એ બી જોઈ લેશે.
અત્યારે જ આવો તમે. અત્યારે જ આવો. અમે કેટલી વાર ભેગા થઈ થઈને અહીંયા આવો.
પણ તમે ના આવ્યો તોય આજે જોઈ લીધું છે આ રહ્યું. આ વસ્તુ ગટરના પાણી
અમે સવારે આવીને ગયા. અમે સવારે અત્યારે બીજી વાર આયા.
ગટર એ શેના માટે આયા? પાણી ભરાય એના માટે?
હા, આના માટે જ
હા, એના માટે તમે જોઈ આયા ને? જોઈ લીધું છે કહું તો.
બધા માટે ગટર અમે સોસાયટીનું બી કીધું હતું તો કેમ સોસાયટીમાં ના આયા?
બેન, ગટર માટે જીયુડીસી ને બોલાવી હતી, એ લોકો જોઈ લીધું છે. હું તમને એ જ કહું, તમે
પણ અમે સોસાયટીની બી વાત કરી હતી અંદર. તો સોસાયટીમાં બી અમે
સોસાયટીના રોડની વાત કરો છો ને તમે?
હા,
અરે બેન સાંભળો, તમે પેલા અમારી વાત સાંભળો, તમારો પ્રશ્ન નિકાલ જોઈએ છે ને. હું તમને કહું, સાંભળો પેલા. ગટરનું જે પાણી ભરાય છે એ સૌથી અગત્યનો પ્રશ્ન, ઝડપથી નિકાલ કરવા વાળો છે, જોઈ લીધો છે. રોડ જોઈ લઈશું, એ જ્યારે ઠરાવ થશે એ મુજબ અમે અમલ કરશું. હાલ પ્રાયોરિટી કાલે અમારે જે કરવાની છે, ગંદુ પાણી ભરાય છે ને એના નિકાલની છે. એના માટે જીયુડીસી વાળાના જોઈ ગયા છે, તાત્કાલિક કરશું. તમે આજે ના આવ્યા હોત ને અત્યારે તોય અમે કરવાના ત્રણ વાગે જોઈ લીધું છે, એ પ્લાન બી ચાલુ થશે.
અમે ત્રણ ચાર
રોડ વાળું બી જોઈ લઈશું, રોડ વાળું બી જોઈ લઈશું.
ચલો, કાલે એક કામ કરજો સાહેબ, આ તમે ખાલી સોસાયટી જોઈ લેજો, કાલે જોઈ લેજો.
કાલે જોઈ લઈશું ને, જોઈ લઈશ, તમને બતાવી દઈશું કે તમારું તમારી સોસાયટીનું પાણી ક્યાં લઈ જવું એ તમને કારણ કે એ પેલી ગટર બને ને પછી તમારી બેન, વાત સાચી છે, પણ હવે આ ગટર નહીં બને ત્યાં
હા, એ જોઈ લેશે. બોલો, શું કહેવું છે બેન? રહી ગયું છે કંઈ?
અને અમારે સાહેબ અમારે ગટર બટર ને બધું પાણી છૂટું જાય છે અમારે.
શું છે સાહેબ, સોસાયટીના પાણી છે ને ગટરની કોઈ વ્યવસ્થા નહીં, એટલે પાણી બધું રસ્તા ત્યાંથી શું છે, પેલા આ કોઈ આવ્યા ને જેસીબી વાળાને ચાલે નહીં, એટલે ખાડે ખાડે એટલી ભયંકર પરિસ્થિતિ થઈ ગઈ.
નિકાલ ના થાય ને બધી સોસાયટી ત્યાં સુધી તો આગળ
બેટરી લો થઈ જશે.
એમને કીધું તમારે ઉતારવું પડશે.
ઉતારવાનું.
એ કે અમને કરવું પડશે, પત્રકાર કેમ કરવું પડશે કરો.
છોકરાઓ રિક્ષા લેવા નહીં આવતી.
લો. લો, પત્રકાર.
હા, ઠીક છે.
એમ કે છે કે રસ્તા ઉપર.
અને સાહેબ.